નર્મદા ડેમના 5 દરવાજા ખોલી 95,000 ક્યુસેક પાણી છોડાયું. સિઝનમાં બીજીવાર પાણી છોડાયું. ડેમ છલોછલ થવાથી 2.56 મીટર દૂર, ત્રણ જિલ્લાના 27 ગામોમાં એલર્ટ. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી 1.52 લાખ ક્યુસેક છોડવામાં આવતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની પાણીમાં ભારે આવક થઈ છે. ડેમમાં હાલ 8512 એમસીએમ મિલિયન ક્યુબિક મીટર પાણીનો જથ્થો છે, એટલે કે ડેમમાં 90% ભરાઈ ગયો છે. ડેમની સપાટી 136.12 મીટર પહોંચી છે અને ઓવરફ્લોથી માત્ર 2.56 મીટર દૂર છે. ડેમમાં 2.10 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે તંત્ર દ્વારા ડેમના 5 દરવાજા ખોલીને 95,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને ત્રણ જિલ્લાના 27 ગામોને એલર્ટ કરાયા છે. નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના કાંઠાના વિસ્તારોમાં નાગરિકોને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. સરદાર સરોવર નર્મદા નિગમમાં ચીફ એન્જિનિયરે ત્રણેય જિલ્લા કલેક્ટરોને સાવધાન કરવામાં આવ્યા છે. ત્રણ જિલ્લાના 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહિનાની શરૂઆતમાં 15 દરવાજા ખોલવામાં આવ્યા હતા. 1 ઓગસ્ટે સાંજે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમના વધુ 5 દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના કુલ 23 દરવાજામાંથી 15 દરવાજા ખોલી 3,27,000 ક્યુસેક પાણી નર્મદામાં છોડવામાં આવ્યું હતું, જેથી નર્મદા કાંઠાના 27 ગામો અને ભરૂચના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી ગતરોજ બુધવારે સાંજે 5 કલાકે 1,52,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જે પાણી રાત્રિના સરદાર સરોવર નર્મદા બંધમાં આવ્યું હતું અને જેનાથી નર્મદા બંધની જળસપાટીનો વધારો થયો છે. ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડતા નર્મદા ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી છે. હાલ ઉપરવાસીઓમાંથી પાણીની આવક 21,776 લાખ ક્યુસેક જેટલી થઈ છે. નદીમાં પાણીની જાવક 95,000 ક્યુસેક થઈ રહી છે. કેનાલમાં પાણીની જાવક 5242 ક્યુસેક. છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટીમાં 1.2 સેમીનો વધારો થયો છે. ડેમમાં પાણીની આવક ધ્યાને લઈને સવારે ડેમના દરવાજા પુનઃ ખોલવામાં આવ્યા છે. ગેટ મારફત મહત્તમ 45,000 ક્યુસેક અને રિવરબેડ પાવરહાઉસ મારફત 45,000 ક્યુસેક પાણી છોડવાની જાહેરાતના કારણે નદીમાં મહત્તમ 95,000 ક્યુસેક પાણી વહેશે. એક ક્યુસેક એટલે કે એક સેકન્ડમાં એક ઘનફૂટ પાણી વહી જવું અને ઘનફૂટ પાણી એટલે 28.32 લીટર થયું કહેવાય. જો નદીમાં એક ક્યુસેક પાણી વહેતું હોય તો એક સેકન્ડ 28.32 લીટરના હિસાબે એક મિનિટમાં 1699.2 લીટર પાણી વહેતું હોય અને એક કલાકમાં 1,01,952 લીટર પાણી વહી જતું હોય. ડેમમાંથી 2,10,776 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું તો એનો અર્થ હવે સમજી શકાશે કે દર કલાકે ડેમમાંથી 21 અબજ 48 કરોડ 90 લાખ 34,752 લીટર પાણી છોડવામાં આવે છે. એ હિસાબે આખા દિવસનો અને 24 કલાકનો હિસાબ કરીએ તો આ આંકડો ગણવો એટલો મોટો થઈ જાય છે કે આટલો મોટો આંકડો લખતા, બોલતા અને સમજાવતા ગડબડ ના થાય એટલા માટે ક્યુસેકનું એકમ બનાવવામાં આવ્યું છે. નર્મદા નદી પર સ્થિત સરદાર સરોવર ડેમ ગુજરાતના નર્મદા જિલ્લામાં કેવડિયા ગામ નજીક આવેલ છે. આ ડેમ માત્ર ગુજરાત માટે જ નહીં પરંતુ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન માટે પણ પાણી અને વીજળીનો મુખ્ય સ્ત્રોત છે. સરદાર સરોવર ડેમની પાયાની શિલા 5 એપ્રિલ 1961ના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ દ્વારા મૂકવામાં આવી હતી. 1979માં વર્લ્ડ બેંકના સહયોગથી આ પ્રોજેક્ટને આકાર આપવામાં આવ્યો હતો. 1987માં ડેમનું બાંધકામ શરૂ થયું હતું. 1995માં નર્મદા બચાવો આંદોલનના કારણે સુપ્રીમ કોર્ટ દ્વારા આ પ્રોજેક્ટને સ્થગિત કરવામાં આવ્યો. 2000માં આ પ્રોજેક્ટને ફરીથી શરૂ કરવામાં આવ્યો અને 2017માં એની ઊંચાઈ 163 મીટર સુધી વધારવામાં આવી. 17 સપ્ટેમ્બર 2017ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ ડેમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.